નમસ્કાર પ્રિય મિત્રો, જે વ્યક્તિ બહારથી શાંત દેખાય છે તે જ અંદરથી સૌથી વધારે ભગવાન સાથે વાતચીત કરતો હોય છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ કેવી રાશિફળમાં. આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 16 ઓક્ટોબર ગુરુવારનો દિવસ આપ માટે કેવો રહેશે, કઈ સાવચેતીઓ રાખવી જરૂરી છે અને આવતા સમયમાં કઈ સારા સમાચાર આપના જીવનમાં આવવાના છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરીશું. કુંભ રાશિવાળા લોકોનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને કરિયરમાં શું પરિવર્તન આવશે, પ્રેમજીવનમાં શું નવી ઘટનાઓ બનશે અને આરોગ્ય બાબતે આજનો દિવસ કેવો જશે. તો જો તમારી પણ રાશિ કુંભ છે તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજે છે ગુરુવાર, જે ભગવાન વિષ્ણુજીને અર્પિત દિવસ છે. તો કોમેન્ટ સેક્શનમાં એકવાર જરૂર લખો જય વિષ્ણુદેવ. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે અમારા ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો તરત જ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ રાશિફળ ચૂકી ન જા. હવે વાત કરીએ આજના પંચાંગની. તિથિ દશમી, નક્ષત્ર આશ્લેષા, પક્ષ કૃષ્ણ પક્ષ, સૂર્યોદય સવારે 6:22 વાગ્યે, સૂર્યાસ્ત સાંજે 5:51 વાગ્યે. આજનો શુભ સમય બે વખત રહેશે. પહેલો મુહૂર્ત સવારે 9:14થી 11:40 સુધી અને બીજો શુભ સમય બપોરે 2:47થી 3:33 સુધી. જો તમે કોઈ શુભ કાર્ય શરૂ કરવા માંગતા હો તો આ સમયમાં કરો, તે તમારા માટે લાભદાયક રહેશે. આજનો લકી નંબર 7, લકી કલર બદામી. હવે જાણીએ આજની ચાણક્ય નીતિની જ્ઞાનની વાત. ચાણક્યજી કહે છે કે ઘરની ઉત્તર દિશામાં કેટલીક વસ્તુઓ રાખવાથી માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તમે તમારા ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ અથવા તુલસીનું છોડ લગાવો, તેથી ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. તે સિવાય તમે ત્યાં બાંસનો છોડ, ફાઉન્ટેન, એક્વેરિયમ અથવા ધાતુ કે ક્રિસ્ટલનો કછવો પણ રાખી શકો. આ બધી વસ્તુઓ કુબેરદેવની કૃપા મેળવવામાં સહાયક છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઉત્તર દિશામાં નદી કે ઝરણાની તસવીર લગાવવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે.
તમે ઈચ્છો તો મુખ્ય દ્વાર પર વિન્ડ ચાઇમ અથવા નામફલક પણ લગાવી શકો, જેથી પોઝિટિવ એનર્જી ઘરમાં પ્રવેશે અને શાંતિ રહે. હવે ચાલો મિત્રો, આગળ વધીએ અને જાણીએ કુંભ. આજે આપણે જાણશું કે તમારો દિવસ કેવો રહેશે. ચાલો તો શરૂઆત કરીએ. મિત્રો, સમય આજે તમારા પક્ષમાં છે. કોશિશ કરો કે આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવી શકો. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામમાં રોકાણ કરવાની વિચારણા કરી રહ્યા હો, તો આજેનો દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ દિશામાં ગંભીરતાથી આગળ વધો. ઘરના આરામ અથવા સુખસામગ્રી સંબંધિત કોઈ ખરીદી પણ શક્ય છે. આજે કોઈની ટીકા કે અફવાઓ પર ધ્યાન ન આપો. થોડો તણાવ જરૂર રહેશે, પણ તેનાથી તમારું કોઈ નુકસાન નહીં થાય, એટલે નિશ્ચિંત રહો. આર્થિક સ્થિતિ સંતુલિત રાખવા માટે ખર્ચ પર નિયંત્રણ રાખો. બિનજરૂરી મુસાફરીથી આજે દૂર રહેવું સારું રહેશે. વ્યવસાયિક વ્યવસ્થા મજબૂત રહેશે અને તમારા સ્ટાફ તથા કર્મચારીઓ વચ્ચે સારું સમન્વય રહેશે. આ સમરસતા ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે. જો કે, કોઈ બહારના વ્યક્તિના કારણે ઘરના વાતાવરણમાં થોડી નકારાત્મકતા આવી શકે છે, તેથી પ્રયત્ન કરો કે કોઈ બહારનો વ્યક્તિ પરિવારના મામલામાં હસ્તક્ષેપ ન કરે. મિત્રો, તમારું કોઈ મોટું સ્વપ્ન હવે સાકાર થવાની સંભાવના છે. પણ ધ્યાન રાખો કે તમારી ખુશીને હદથી વધુ ન વધવા દો, કારણ કે અતિ ઉત્સાહ ક્યારેક મુશ્કેલીનું કારણ બની શકે છે. આજે તમારા મનમાં પૈસા બચાવવાનો વિચાર આવશે અને તમે તેમાં સફળ પણ થશો. પરિવારની જવાબદારીઓ વધવાથી માનસિક દબાણ અનુભવાઈ શકે છે. સંભવ છે કે આજે કોઈ વ્યક્તિ પહેલી જ નજરમાં તમાથી પ્રભાવિત થઈ જાય. લોકો આજે તમારી પ્રશંસા કરશે, એ જ પ્રશંસા જે તમે લાંબા સમયથી સાંભળવા માંગતા હતા. તમારો જીવનસાથી આજે ઉત્સાહ અને પ્રેમથી ભરપૂર રહેશે. યાદ રાખો, ઉતાવળ હંમેશા પતનનું મૂળ હોય છે. ધ્યાન અને યોગાભ્યાસ દ્વારા તમે અસંતુલન દૂર કરી શકો છો. હવે વાત કરીએ આર્થિક પાસાની. આજે તમે નાણાકીય ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. જમીન કે મિલકત સંબંધિત કોઈ નિર્ણય તમારા પક્ષમાં જઈ શકે છે. પૈતૃક સંપત્તિમાં પણ વધારો થવાના સંકેત છે. અટકેલું કે અટકાવેલું પૈસું પણ પાછું મળવાની શક્યતા છે. આવા સમયે પરિવારના સભ્યો સાથે સંવાદ જાળવી રાખવો ખૂબ જ જરૂરી છે.
તેમના દુઃખસુખમાં ભાગ લો, તેમને આત્મવિશ્વાસ અને સહારો આપો. એકસાથે વિચાર કરો અને સાથે મળીને સમસ્યાઓનો ઉકેલ શોધો. એકતાથી દરેક પડકારનો સામનો. આજે તમે ઊર્જા અને સકારાત્મકતાથી ભરપૂર રહેશો. જે વસ્તુઓ થોડા દિવસ પહેલા નિરર્થક લાગતી હતી, હવે ઉપયોગી જણાશે. તમારી મજબૂત વિચારશક્તિ અને જીવનશક્તિ તમને દરેક પરિસ્થિતિનો સામનો કરવા મદદ કરશે. આજનો દિવસ તમારા વિચારો અને ઈચ્છાઓને ખુલ્લેઆમ વ્યક્ત કરવા માટે ઉત્તમ છે. હવે વાત કરીએ તમારી પ્રેમજીવનની. આજે પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી તમામ ગેરસમજીઓ દૂર થઈ શકે છે. તમે અને તમારા પાર્ટનર વચ્ચે મીઠાશ વધશે. સંભવ છે કે તમે બંને કોઈ રોમેન્ટિક ડેટ કે કેન્ડલ લાઇટ ડિનર માટે બહાર જાઓ. પરિવાર સાથે કોઈ ખાસ આયોજન પણ બની શકે છે. ગત સમયની વ્યસ્તતાને કારણે તમે પરિવારને પૂરતો સમય આપી શક્યા નહોતા. હવે એ ખામી પૂરી કરવાનો સમય છે. ભલે તમે વ્યસ્ત હો, પરંતુ પરિવાર સાથે પિકનિક અથવા કોઈ મનોરંજક આયોજનમાં જરૂર જોડાઓ. આ તમને માનસિક શાંતિ આપશે. ઘોડેસવારી, તરવાનું કે કોઈ આઉટડોર પ્રવૃત્તિની યોજના પણ બની શકે છે. પ્રકૃતિની સુંદરતાનો આનંદ લેવાનું ન ભૂલશો. તમારા પ્રિયજન સાથે લાંબી મુસાફરીનો કાર્યક્રમ પણ બની શકે છે. જો કે મુસાફરી દરમિયાન થોડી અસુવિધા કે આરોગ્ય સમસ્યા થઈ શકે છે, તેથી સાવચેત રહો. યાદ રાખો, કોઈને આકર્ષિત કરવા માટે માત્ર વિચારો જ નહીં, પરંતુ વ્યક્તિત્વનું આકર્ષક હોવું પણ એટલું જ જરૂરી છે. નક્ષત્રો સૂચવે છે કે આજે તમે કંઈક નવું અને અલગ કરશો. લોકો સાથેના સંબંધો વધશે અને પ્રિયજન તમારું પૂરું સહકાર આપશે. જો સંબંધમાં કોઈ ખટાશ છે, તો એક સ્મિત કે એક સોરી સંબંધને ફરીથી મજબૂત બનાવી શકે છે. હવે વાત કરીએ તમારા કારકિર્દી અને વ્યવસાયની. તમારા કાર્યક્ષેત્રમાં સફળતા તમારા પગ ચૂંબશે. ફક્ત જરૂર છે સમજદારી અને સાવધાનીથી આગળ વધવાની. કોઈ બીજા પર આધાર રાખવા કરતાં તમારા કામની જવાબદારી તમે જાતે લો. એ જ તમને સાચી સફળતા આપશે. કામના સંદર્ભમાં લાંબી મુસાફરી કરવાની જરૂર પડી શકે છે, જે થકાવનારી તો રહેશે, પરંતુ ભવિષ્યમાં એ મુસાફરી લાભદાયી સાબિત થશે. આરોગ્યની દ્રષ્ટિએ આજે માનસિક તણાવ કે ગડબડ અનુભવાઈ શકે છે.
થોડો ભૂલકામપણો કે ધ્યાનની અછત થઈ શકે છે. તમારા પાચનતંત્રનું ખાસ ધ્યાન રાખો અને વધુ ખાવાથી બચો. સકારાત્મક અને આનંદી મનોભાવ તમારી ભાવનાત્મક શક્તિ વધારશે અને ધ્યાન કેન્દ્રિત રાખવામાં મદદ કરશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું દૈનિક રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરવાનું ન ભૂલશો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે કૃષ્ણ.